કરીને સમાજમાં ભેળવ્યા છે. શાળા દ્વારા આપવામાં આવેલા વોકેશનલ ટ્રેનિંગમાં દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલા રાખડી અને ચોકલેટ તેમજ અન્ય વસ્તુઓનું વેચાણ ધન્વંતરી સ્કૂલમાં રાખવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ નફો મેળવવાનો નહીં, પરંતુ દિવ્યાંગ બાળકોમાં કૌશલ્ય વિકસાવવાનો છે.
વર્ષ 2001ના ભૂકંપમાં ધરાશાયી થયેલી ધન્વંતરી દિવ્યાંગ બાળકોની સ્કૂલને રાજ્ય સરકારે સહયોગ કરીને ફરી બેઠી કરી. Gujarat સરકારની મદદથી વટવૃક્ષ બનેલી દિવ્યાંગ માટેની શાળાએ કચ્છના 2000થી વધારે દિવ્યાંગ બાળકોને સમાજના મુખ્ય પ્રવાહની સાથે જોડ્યા છે. એક સમયે માનસિક વિકલાંગ ગણાતા બાળકોએ ધન્વંતરી સ્કૂલમાં યોગ્ય માવજત અને તાલીમના કારણે બેંકમાં ક્લાર્ક, શાળામાં ટીચર, ઇલેક્ટ્રિશિયન, બ્યુટિશિયન, કંપનીના નોકરી સહિતના ક્ષેત્રમાં કામગીરી કરી રહ્યા છે. ધરતીકંપ બાદ કચ્છના લોકોના પુનર્વસનમાં દિવ્યાંગ બાળકોની ચિંતા સેવીને Gujarat સરકારે સંવેદનશીલતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. 1 ઓગસ્ટથી આયોજિત રાખી મેળામાં દિવ્યાંગ બાળકો દ્વારા જાતે બનાવવામાં આવેલી રાખડી, માટીકામની વસ્તુઓ, ઘર સુશોભનની વસ્તુઓ તથા ચોકલેટનું વેચાણ કરવામાં આવશે. જન્મથી જ સાંભળી કે બોલી ન શકનારા સ્પેશ્યલ બાળકો માટેની આ ધન્વંતરી સ્કૂલ છે.
ધન્વંતરી સ્કૂલ દિવ્યાંગ બાળકો વિવિધ કેટેગરીના, જેમ કે શ્રવણ મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સીના બાળકોને અભ્યાસ અને તાલીમ આપવાનું કામ કરે છે. એ જ તાલીમના ભાગરૂપે અત્યારે શાળામાં છેલ્લા 2 વર્ષથી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બાળકોની જે સ્કિલ છે એને આગળ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી ભવિષ્યમાં પગભર થઈ શકે, પોતાના કુટુંબને અને સમાજને ઉપયોગી થઈ શકે. અને એ જ દરમિયાન બાળકોએ જે વસ્તુ બનાવેલી છે એનું આજે આપણે પ્રદર્શન રાખ્યું છે અને વેચાણ છે. હું જાહેર જનતાને અપીલ કરીશ કે બાળકોને સામાન્ય પ્રવાહમાં આપણે ભેળવવાનો જે પ્રયત્ન કરીએ છીએ એમાં સહયોગી બને અને સંસ્થાને એ રીતે મદદ કરે કે જે બાળકો અત્યારે આપણી સાથે જોડાયેલા છે, ઉપરાંત પણ જે દિવ્યાંગ બાળકો છે એને પગભર થવા માટેનો એક અવસર મળે. અત્યારે જે બાળકો છે એ રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને રાખડી બનાવેલી છે, ચોકલેટ બનાવેલી છે, પણ એ ઉપરાંત બાળકો સિલાઈ બહુ સારી કરે છે, મડવર્કની ખૂબ નાની નાની જે કલાકૃતિ છે એ પણ સરસ બનાવે છે, હેન્ડક્રાફ્ટેડ ઘણી બધી વસ્તુઓ છે સુશોભનની એ પણ બાળકો બનાવતા હોય છે. આવક કરતાં પણ આપણો જે હેતુ છે એ બાળકોને સ્કિલ ડેવલપ કરવાનો છે અને એ જે આવક આવે છે એમાંથી વસ્તુ બનાવવા માટેનું રો મટીરિયલ અને બાળકોનો સ્ટાઇપેન્ડ માટે આપણે યુઝ કરીએ છીએ. નફાના ધોરણ માટે આપણે આ કાર્ય કરતા નથી.
સામાન્ય બાળકો અભ્યાસમાં નબળા તેમજ વર્તન કરવામાં થોડા આક્રમક કે વધુ શાંત હોય તો પરિવારજનો ચિંતામાં મુકાઈ જતા હોય છે, પરંતુ જે બાળકો શારીરિક અને માનસિક ખામી સાથે જન્મે તે બાળકોનો ઉછેર કરવો કે તેમને અભ્યાસ કરાવવો એ ખૂબ જ ધીરજ, મહેનત અને પુણ્યનું કામ છે. આવા બાળકોને સમાજ સ્વીકારે અને બાળકો ખુદ આત્મવિશ્વાસ સાથે સમાજમાં પોતાનું સ્થાન મેળવી રોજગાર મેળવી શકે તે રીતે તેમને તૈયાર કરવા માટેની સફર વાલીઓ તેમજ બાળકો માટેની પીડાજનક અને થકવી દેનારી હોય છે. ધનવંતરી શાળામાં દિવ્યાંગ બાળકોને બિહેવિયર તેમજ અભ્યાસ માટેની તાલીમ આપવામાં આવે છે, જેથી ભવિષ્યમાં બાળકો પગભર થઈ શકે. સરહદી કચ્છમાં મનોદિવ્યાંગ, શ્રવણમંદ, ઓટિઝમ ધરાવતા બાળકો માટે આ શાળા વરદાનરૂપ છે. છેલ્લા 2.5 દાયકાથી કચ્છના 2000થી વધારે વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકોને આત્મવિશ્વાસથી મજબૂત કરીને સમાજમાં ભેળવ્યા છે. પરેશ રાજગોર, Nirmana News, Kutch.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.